ये जितना है हमका जीवन उतना प्रशासन रहना चाहिए वेरी नाइस वेरी દીવમાં વાત્સલ્ય સંસ્થા દ્વારા વર્લ્ડ સેરેબલ પાલસી ડેની ભવ્ય ઉજવણી દીવ વાત્સલ્ય સંસ્થામાં આજે સવારે વર્લ્ડ સેરેબલ પાલસી ડે નિમિત્તે ભવ્ય ઉજવણી કરવામાં આવી જેમાં ધરાવતા બાળકો દ્વારા સંસ્થા પરિસર નજીક રસ્તા ઉપર પસાર થતા રાહદારીઓને ગ્રીન રિબિન ગુલાબનો ફૂલ અને અવેરનેસ ટેમ્પલેટ આપી અને લોકોમાં સેરેબલ પાલસી અંગે જાણકારી અને જાગૃતિ લાવવાનો પ્રયાસ કર્યો આ પ્રસંગે એડીએમ વિવેક કુમાર સાહેબ પણ ખાસ ઉપસ્થિત રહી અને મનો બાળકોને પ્રોત્સાહિત કરી ઉત્સાહમાં વધારો કર્યો ત્યારબાદ સેરેબલ પાલસી કેક કાપી અને આ વિશિષ્ટ દિવસની ઉજવણી કરવામાં આવી આ પ્રસંગે વાત્સલ્ય સંસ્થાના વાઇસ પ્રેસિડેન્ટ ડોક્ટર કામલિયા સાહેબ સેક્રેટરી શ્રી કિશોરભાઈ કાપડિયા જોઈન્ટ સેક્રેટરી શ્રી રાજુભાઈ દવે ટ્રેઝરર ઉસ્માનભાઈ વોરા ઉપસ્થિત રહી અને કાર્યક્રમને સફળ બનાવ્યો

नहीं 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 दुर्गा माँ सरस्वती माँ होती है नहीं सभी में आपको हमेशा यश के शीर्षक पर रहना ये परिषद काफी विचार बनाई बच्चों को यहाँ पर सुविधा है दूसरी है विषय मुझे आप बताइए थैंक यू

Gracias. No, no, no. दरमिया मगजा सीपी जन्मे अथवा जन्म पालक सीपी बनाया ઘણા બધા કારણો છે પ્રી નેટલ સ્ટેજ દરમિયાન આ બાળકો શારીરિક દિવ્યાંગતા સાથે સાથે મોટાભાગે માનસિક દિવ્યાંગતા પણ હોય છે બાળકોમાં એમની અલગ અલગ કેટેગરી હોય છે પાસ્ટી એથેટોઈક એથેસી અને મિક્સ સિટી આ બાળકોનું મોટાભાગે હલનચલન સંબંધિત સમસ્યા હોય છે ઇન્વોલન્ટરી મોમેન્ટ હોય છે અને એને ચાલવામાં પોતાની અને આગળ મતલબ કોઈ પણ વસ્તુને શીખવામાં મુસીબત તકલીફ થતી હોય છે આજનો આ દિવસ છે એ લોકોમાં અવેરનેસ આવે લોકો સ્થિતિ શું છે એના વિશે જાગૃત થાય તે માટે મનાવવામાં આવે છે તેનો મુખ્ય ઉદ્દેશ્ય લોકોમાં જાગૃતતાનો છે